S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Kutch જિલ્લામાં એવું અંતિમ ધામ કે જ્યાં દર રવિવારે સફાઈ કરવા માટે નાગરિકો ઉમટી પડે છે. દર્શક મિત્રો, એક એવી વાત લઈને આપની સમક્ષ અમે આવી રહ્યા છીએ કે જ્યાં સૌને પ્રેરણાદાયક થાય. વાત છે કચ્છ જિલ્લાના આદિપુર શહેરમાં આવેલા અંતિમ ધામની, જેમાં દર રવિવારે સફાઈ અભિયાન યોજાય છે. આ સફાઈ અભિયાનમાં શહેરના પ્રતિષ્ઠિત લોકોથી લઈને સૌ કોઈ લોકો અહીંયા જોડાય છે. આદિપુર સોનાપુરી ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંતિમ ધામ છેલ્લા 9 વર્ષથી આશાપુરા સેવા મંડળ આદિપુર દ્વારા સાફ સફાઈ, રંગકામ, વૃક્ષારોપણ વગેરે કાર્ય કરવામાં આવે છે. આ સંકુલમાં ઉદ્યાન, શિવ મંદિર, ઘટાદાર વૃક્ષો હોવાથી સાંજના સમયે આજુબાજુ વસતા વડીલો, નાના ભૂલકાઓ ગાર્ડનમાં રમવા દર્શને આવે છે અને અંતિમ ધામના દર રવિવારે સફાઈ અને અન્ય કાર્યો જેવા કે પક્ષીઓને પીવાનું પાણી માટેના કુંડા રાખવા વગેરેની સફાઈમાં જોડાય છે. સતત સેવાકીય પ્રવૃત્તિને કારણે અહીંયા લીલાછમ વૃક્ષો શોભાયમાન થાય છે. આદિપુર ગાંધીધામ અંતરજાળની સેવાકીય સંસ્થાઓમાં અંતિમ ધામની મુલાકાત લઈ આશાપુરા મંડળનો ને સહયોગ સાથે જોડાયા છે. સોનપરી ટ્રસ્ટને પૂર્ણ સહકાર મંડળ તરફથી મળી રહ્યો છે.
આજે અંતિમ ધામ આદિપુરની અંદર અમે ભેગા થયા છીએ મુકેશભાઈ બેલાણી સાથે અને રમેશભાઈ ગણેશ રાવે. તો દર રવિવારે અહીંયા કને આદિપુરના વેપારીઓ પૂર્વ સંસારનું સફાઈ અભિયાન કરવા માટે અહીંયા કને આવે છે. તો આપણે પણ અનુકૂળતા હોય તો અંતિમ ધામ ખૂબ જ સુંદર છે. અહીંયા કને મહાદેવ ભગવાન બિરાજમાન છે અને અહીંયા કને આપણે લાકડાથી પણ, ઓછા લાકડાથી પણ અંતિમ વિધિ થાય છે અને આપણે પરંપરાગત રીતે પણ અંતિમ વિધિ કરવામાં આવે છે. તો આપણું અંતિમ સ્થાન આ જ છે. તો આપણે બધે નમ્ર નિવેદન છે આદિપુર ગામધામની જનતાને કે તમને અનુકૂળતા હોય તો ભાઈઓ અથવા બહેનો સવારના 6, 6:30 વાગે તમે આવી અને 1 કલાક શ્રમયજ્ઞ આપી શકો છો. જ્યાં કને ઘણા બધા કાર્યકરો આવે છે અને આપ આનંદ લઈ શકો છો. સંસારની અંદર તમારે ખૂબ પણ વિપત્તિ આવે અથવા તમારું કોઈ પણ સન્માન કરે ત્યારે તમારે જરૂર એકવાર સ્મશાન ભૂમિની અંદર એકવાર ચક્કર મારી આવો. આપણે શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે તમે સ્મશાનમાં જવાથી તમારું માઇન્ડની અંદર ઘણું બધું અંદર અંદર સમૃદ્ધિ આવશે અને તમે સારા કાર્ય કરી શકશો.
શ્રી સર્વજીવન કલ્યાણ ટ્રસ્ટના ટ્રસ્ટી મુકેશ બાપટ દ્વારા અંતિમ ધામ દ્વારા દાહ સંસ્કાર માટે ગૌ માતાના ગોબરના છાણા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આત્મનિર્ભર ગૌશાળા પ્રોજેક્ટ અંતર્ગત આ ગોબરના છાણા માટે સહયોગની અપીલ પણ સૌ કોઈને કરવામાં આવતી હોય છે, જેનો મુખ્ય હેતુ પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપવાનો છે. Gujarat ના દરેક અંતિમ ધામમાં થી સંકલન કરી અને શક્ય હોય તો અંતિમ ધામના કાર્યમાં આશાપુરા સેવા મંડળના પ્રમુખ યોગેશ ઠક્કર, લાલ નથવાણી, કે કે લાલ, મુકેશ બેલાની, જગદીશ સોમૈયા, હસમુખ ભાવસાર, મુકેશ મહેતા, રમેશ નાથાણી, સુનિલ ટેવાણી અને શિવજી ચારણ, કમલેશ ભાઈ, જયંતિ માલી, અન્ય સહયોગોનો સહયોગ મળી રહ્યો છે. તો દર્શક મિત્રો, જોયું ને કે આ એક અંતિમ ધામ એવી જગ્યા ઉપર પણ નાગરિકો દર રવિવારે સફાઈમાં જોડાય છે, સાથે સાથે જ અહીંયા ચોક્કસ મુલાકાતે પણ આવે છે અને અંતિમ ધામની સાથે સાથે ત્યાં બાળકો પણ આવે છે, જ્યાં બાળકો પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ દરેક કાર્યમાં જોડાય છે. સાથે અહીંયા રહેલા ઘટાદાર વૃક્ષો, મંદિરોમાં પૂજા અર્ચનની વિધિ પણ થતી હોય છે. તો દર્શક મિત્રો, આ હતા ત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.